ડભોઇ એસ ટી ડેપો ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ત્રણ મિની બસનું લોકાર્પણ કરાયું. આજરોજ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા એકસો એક બસોનું લોકાર્પણ કરાયું, જેના ભાગરૂપે ડભોઈ ડેપો ખાતે ત્રણ નવી અને લેટેસ્ટ ટેકનોલોજીવાળી બસોનું લોકાર્પણ કરાયું, જેમાં ડભોઈથી હિંમતનગર, ડભોઈથી ગરબાડા, ડભોઈથી ઝાલોદ એમ ત્રણ બસોને ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે રિબિન કાપી લીલી ઝંડી આપી મુસાફરો માટે ત્રણ બસો ફરતી કરાઈ. સાથે છેલ્લા સવા વર્ષથી ભાજપ સરકાર દ્વારા ડભોઈ ડેપો ખાતે નવ બસોની ફાળવણી કરવામાં આવી છે અને આગામી સમયમાં પણ વધુ બસો ફાળવવામાં આવશે એમ શૈલેષ મહેતાએ જણાવ્યું. આ ત્રણ નવી બસો આપ- આપવા બદલ શૈલેષભાઈ મહેતાએ ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરી ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે આ કાર્યક્રમમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તાલુકા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન અશ્વિનભાઈ વકીલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડોક્ટર સંદીપ શાહ, જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, મહેશભાઈ દાજી, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, વિશાલ શાહ સહિત ડભોઈ એસટી ડેપોના મેનેજર, વડોદરા વર્કશોપના અધિકારી અને ડભોઈ એસટી ડેપોના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ વડોદરાથી વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા એકસો એક બસોને લોકાર્પણ કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપ ડભોઈ દર્ભાવતી ડેપો ખાતેથી ત્રણ બસો અત્યારે લોકાર્પણ કરવામાં આવી, જેમાં ડભોઈથી હિંમતનગર, ડભોઈથી ગરબાડા અને ડભોઈથી ઝાલોદ ત્રણ બસો આજથી શરૂ કરવામાં આવી છે અને તમામ નવી અને લેટેસ્ટ બસો ડભોઈ ડેપોને ફાળવવામાં આવી છે. ત્યારે હું સરકારનો આભાર પણ માનું છું અને ડભોઈ તાલુકાની તમામ જનતાને અભિનંદન પાઠવું છું. જે રીતે બાવીસમી ચૂંટણીમાં પ્રચારમાં જતા હતા ત્યારે વિદ્યાર્થીઓ તરફથી, નોકરિયાતો તરફથી, ગામ લોકો તરફથી વારંવાર બસોની ફરિયાદો કરવામાં આવતી હતી કે બસો ઓછી પડે છે. છેલ્લા સવા વર્ષમાં સરકારે ખૂબ જ બસો સમગ્ર ગુજરાતમાં આપી છે અને આ ત્રણ બસો આવવાથી આપણને અત્યાર સુધીમાં સવા વર્ષમાં બીજી નવ બસો ફાળવવામાં આવી છે આ ડેપોને. એટલે લોકોની જે જરૂરિયાત હતી તે પૂરી કરવામાં આવી રહી છે. હજુ પણ કેટલીક બસો ડભોઈ ડેપોને ફાળવવામાં આવશે, જેનાથી ડભોઈના નાગરિકોને ડભોઈ તાલુકામાં તો પ્રવાસ કરી શકશે, પણ વડોદરા જવું હોય, પંચમહાલ જવું હોય, અમદાવાદ, ગાંધીનગર જવું હોય તો પણ આ બસો દ્વારા જઈ શકશે. અને જે રીતે પહેલાં બસો ફરતી હતી, જેના કાચ તૂટેલા હોય, બસોના પતરા તૂટેલા હોય, ભંગાર બસો દેખાઈ આવતી હતી, જ્યારથી આ સરકાર ભાજપાની સરકાર બની છે ત્યારથી સંવેદનશીલ સરકારે લોકોની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને નવી અને લેટેસ્ટ ટેકનોલોજીની બસો ફાળવી છે, જેથી આરામદાયક સીટો સાથે લોકો આરામથી પ્રવાસ કરી શકે અને પોતાના સ્થાન પર પહોંચી શકે અને પહોંચ્યા પછી થાક ના લાગ્યો એટલે કામ પણ કરી શકે. હું ફરીવાર સરકારનો આભાર માનું છું.